ડોહા, એ ડોહા,
કે એવું ના પડે, મને નાશ નાશ કરું ના નો.
ત્યાં મેં તો પેલ બાદ હતો.
એવું હતું તમે કીધું આ છે આજ નહીં કા ના નહીં હારો તો
ઓહો
દબાવે બદલાઈ જશે કહું.
ડોહા, આપણે એવું લેવા આયા ખબર છે?
હા હું લેવા
મજૂરી આવે છે.
એ વાત હાચી. હું
તે પેલા સેગનભાઈ ને કયો તે ગામમાં ફોટો મારે.
હા કશું જગા એ જગા ગામમાં આવો તો તમારી યાર.
અમાર મારો હાથ
ઓવા
ડોહી નહીં, મોટી હાસુ.
આખો તમારી યાર ચોકન પડાવ નાખે ખબર છે ભાઈ? હા એ
ગોમના પેપડો વલ્લ
હા હા વલ્લો છે વલ્લો આવે
એ હાલો બોલજો. કોઈના કુવા ગોડાય, કોઈના વાયો ગોડ્યો, કોઈના ઝુલા ગોડાવે તો ગોમડા ગોદરા વરસાદ ગોમમાં હોય પરાવ નાખે છે.
અરે ભાઈ,
બોલો ભાઈ,
કોણ છો?
અમે હોય મજૂર
શું કરો છો?
કુવા ગોડીએ, વાયો ગોડીએ, તળાવ ગોડીએ, કુંડીઓ બનાવીએ, ઝૂલા બનાવીએ,
શું શું લાયા બધા એમ
આ તળાવ ગોડવાનું છે.
જે બળ કયા પાડીએ
મેં તણું હું લ્યો,
મેં ત્રણ તો મારો મારે પૂછવું પડે.
પૂછી લ્યો.
ડોહે મેં ત્રણ હું લે
તારે આદમી છે, તમારે ખબર હે મને
ના પણ પૂછવું
દાબીને કરી દેજો કે દોઢ લાખ બે લાખ.
સો લાખ જેવા આલજો.
થોડું ઓછું નહીં થાય?
ના
હા, રાડો આપશું.
અસ અસલ ગોડી ભાઈ,
હા
થોડી પાળી બારી કાઠી બનજે તૂટી ના જાય.
એક તળાવનું કોમ બનાવ્યો છે.
હું ભાવ નક્કી કરે
આમ તો ત્રણ લાખ નક્કી કર્યા છે.
ડોહી
બોલો ડોહા.
આ તો ત્રણ લાખ માં નક્કી કર્યું છે, કોઈ મળે એમ લાગતું નહીં.
નરેશ કુમાર તરફથી એકસો ને રૂપિયા રામબાઈ રામદેવ ના બારના લગ્નમાં મળ્યા છે. બોલો રામા.
પેરનો
એ જગન,
બોલો ભાઈ ભગત.
કેટલા નક્કી કરી?
ત્રણ લાખ નો ભાઈ.
ત્રણ લાખ.
હા.
દાળમાં કાળું જ નહીં કરી તો.
મને વેમ છે.
ડોહે શું છે અમારે?
વેટો થાય એવું લાગે.
ના ના, વળી તમારો હોભળતો તો હું બોલતો હતો.
સો લાખ નતા?
ના ના, તે હોભળામાં આવ્યો એવું.
એવું છે?
ઓહો, ત્રણ મત કરી છો.
કશું હોય. હા હા.